દ્રશ્યો પાલનપુરના ગઢામણ, જગાણા, કાણોદર સહિતના હાઈવે ઉપર ટ્રાફિક જામના આ દ્રશ્યો સામે આવ્યા છે. લાંબો ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકોને પણ હાલાકી પડી છે. પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર વાહનોની લાંબી કતારો લાગી છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો પાલનપુર અમદાવાદ હાઈવેના છે, જ્યાં અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક જામના દ્રશ્યો, કારણ કે જે ભારે વરસાદ નોંધાયો છે તેના કારણે હાઈવે ઉપર પણ જળભરાવની સ્થિતિ છે. તેને જોતા અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક જામની સમસ્યા. પાલનપુરના ગઠામણ, જગાણા, કણોદર સહિતના હાઈવે ઉપર ટ્રાફિક જામની સમસ્યા સામે આવી છે. હાઈવે ઉપર પણ ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે. પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ભારે ટ્રાફિક જામથી વાહન ચાલકો પરેશાન. વાહનોની લાંબી કતારો લાગેલી જોવા મળી રહી છે. ગત રાત્રિના જે ભારેથી ભારે વરસાદ બનાસકાંઠામાં નોંધાયો છે તેના કારણે ઠેક ઠેકાણે પાણી ભરાયા છે અને હાઈવે ઉપર પણ પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. બનાસકાંઠાની વાત કરીએ, બનાસકાંઠાનું ધાનેરા 4 ઇંચ વરસાદમાં પાણી પાણી થયું છે. ધાનેરામાં ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ. ડીસા, ધાનેરા, સાંચોર હાઈવે ઉપર પાણી ફરી વળ્યા છે. ધાનેરા સાંચોર હાઈવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહારને અસર થઈ છે. તો વિઝિબિલિટીમાં ઘટાડો થતા વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ રાખવાની પણ ફરજ પડી હતી. તો ધાનેરા સાંચોર હાઈવેના આ દ્રશ્યો, જ્યાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ જવાની સમસ્યા, જળબંબાકારની સ્થિતિ વચ્ચે હાઈવે ઉપર વાહન ચાલકો પરેશાન થયા છે. ધાનેરા સાંચોર હાઈવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહારને અસર થઈ છે. બીજી તરફ વાદળછાયા વાતાવરણની વચ્ચે વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ રાખી અને વાહન હંકારવાની ફરજ પડી રહી છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ધાનેરાના છે. ધાનેરા સાંચોરને જોડતો જે હાઈવે છે તે પણ જળમગ્ન બન્યો છે. પાલનપુર હાઈવે પર આવેલી સહજાનંદ સોસાયટી પાણીમાં ગરકાવ થઈ છે. લડબીના પટ પાસેની સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાયા. સહજાનંદ સોસાયટીમાં પણ ઢીંચણસમા પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો પાલનપુર હાઈવે પર આવેલી જે સોસાયટીઓ છે તે પણ જળમગ્ન બની છે. કેટલાક વિસ્તારોમાં તો લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. સહજાનંદ સોસાયટી પાણીમાં ગરકાવ થઈ છે. લડબીના પટ પાસે જે આવેલી સોસાયટીઓ છે તેમાં ઘૂંટણસમા પાણી ભરાય છે. તો સહજાનંદ સોસાયટીમાં પણ ઢીંચણસમા પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે, જેના કારણે સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો પાલનપુરના છે. પાલનપુર હાઈવે પાસે જે આવેલી સોસાયટીઓ છે તે જળમગ્ન બની છે. તો સહજાનંદ સોસાયટી પણ પાણીમાં ગરકાવ થઈ છે. લડબીના પટ પાસેની સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જવાના આ આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ઢીંચણસમા પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
વધુ વિગતો સાથે સંવાદદાતા રતન આપણી સાથે ફોનલાઈન પર છે. રતન, જે રીતે વરસાદ વરસ્યો છે, ઠેક ઠેકાણે પાણી ભરાયા છે, કેટલાક લોકોના ઘરોમાં બી પાણી ભરાઈ ગયા છે. રતન,
ચોક્કસથી વાત કરીએ પાલનપુરની વાત કરીએ તો પાલનપુરની જે હાઈવેને જે વિસ્તાર છે, આખા પાલનપુરનો જે લડતી નદીનો જે નીચાળો વિસ્તાર છે તે સહજાનંદ સોસાયટી છે. આજુબાજુ વિશેષ સોસાયટી જેટલા જે નીચાણની જગ્યાના અંદરથી જે પાણી ભરવાના જે સમાચાર સામે આવ્યા છે અને અનેક વિસ્તારે જે નાના જે છે તે નીચાણના વિસ્તારના અંદર પાણી ભરાયા છે. અને અત્યારે જે વરસાદ શરૂઆત તેને લઈને અત્યારે જે પાલનપુરના વાસીઓ જે વરસાદ અને ઘરની અંદર 2-2 ફૂટ જેટલા પાણી ભરાયા છે તેને લઈને અત્યારે તો.